જે કોંગ્રેસના ધારાસભ્યો અહીંયા નીલ સિટી રિઝોર્ટ્સમાં ભેગા થયા છે, ફરી સેમ કહાની જે પહેલા પણ દોહરાણી હતી.
શું કરે કોંગ્રેસ વાળા? જાય તો જાય ક્યાં? ચારે બાજુ કોરોના છે ને એ કોરોના કરતા બહુ મોટો વાયરસ એ બીજેપીનો કોરોનાનો વાયરસ છે. એ અમારા 15 ધારાસભ્યોને ભરખી રેટ જુઓ તમે, 22-23% અમે 77 હતા, એમાંથી 65 કરી નાખ્યા છે. આને ખરીદ વેચાણ સિવાય કઈ વાત નથી. હું આપને કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી એ રાજકારણને નિમ્ન કક્ષાએ લઈ જઈ રહી છે. આજે આજ રાજકોટ સિટીની અંદર એક દી મગનભાઈ સોનપાલ કરીને કોર્પોરેટરે રાજીનામું આપ્યું હતું અને એ કોંગ્રેસમાં જોઈન્ટ થયા હતા. અને ચીમનભાઈ શુક્લ દિગ્ગજ નેતા, જેને 20-20 દિવસ ત્રિકોણ બાગમાં ઉપવાસ આંદોલન કર્યા હતા. આ એ જ ભાજપ છે, આ એ જ ભાજપ છે જે વાજપેયીજીની વાત કરી હતી, ડિફરન્સ ઓફ પાર્ટી સિદ્ધાંતની વાત હતી, ક્યાં ગઈ બધી? માત્ર ને માત્ર ખરીદ વેચાણ સિવાય કઈ ભારતીય જનતા પાર્ટીને રસ નથી અને ધારાસભ્યોને ખરીદવા સિવાય કોઈ ધંધો.